હવે વિસનગર શહેરમાં સૌપ્રથમ વખત એક્યુપ્રેશર થેરાપી સેન્ટરનો શુભારંભ થઈ ગયો છે. શહેરના આઈટીઆઈ ચોકડી પાસે આવેલા ગુરુકુળ રોડ ઉપર સોના કોમ્પ્લેક્સ ખાતે ડૉક્ટર યોગેશભાઈ પરમારના હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી દ્વારા વિવિધ દર્દમાં સારવાર અને ઉપયોગી કસરતોથી તમામ પ્રકારના દુખાવો માટે આશીર્વાદરૂપ બની રહી છે. હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી સેન્ટર ખાતે અત્યંત આધુનિક ટેકનોલોજી સાથેના મશીન દ્વારા યોગ્ય સારવાર કરવામાં આવે છે, જેમાં કમર તથા ગરદનના દુખાવા, ફેફસામાં નળીના બ્લોકેજ જેવી અનેક સારવાર કરવામાં આવે છે. તો હવે મહેસાણા કે અમદાવાદ જેવા શહેરમાં જવાની જરૂર નથી. હવે આપણા શહેર વિસનગરમાં જ એક્યુપ્રેશર થેરાપીનો લાભ મેળવો. Harsiddhi acupressure therapy centre, Sona complex, Gurukul road, ITI ચોકડી, વિસનગર.
મહેસાણા જિલ્લાના સૌથી મોટા તાલુકા એવા વિસનગર શહેરના બસ સ્ટેશન ઉપરથી દરરોજ હજારો વાહનો આવનજાવન કરે છે. લોકો અહીંથી અમદાવાદ, મહેસાણા, વિજાપુર, હિંમતનગર, વડનગર, ખેરાલુ, ઊંઝા, પાટણ જેવા શહેરોમાં નોકરી કે ધંધાર્થે અપડાઉન કરતા હોય છે અને તાલુકામાંથી કે અન્ય શહેરોમાંથી અભ્યાસ કરવા માટે વિદ્યાર્થીઓ પણ આવનજાવન કરતા હોય છે. ત્યારે આ બસ સ્ટેશનમાં આવતી અને બહાર નીકળતી બસો બેફામ રીતે દોડતી હોય છે, ત્યારે કોઈક દિવસ અકસ્માત થાય તેવા સંજોગો ઊભા થતા હોય છે. એસટી બસ પ્રવેશ કરતા અને બહાર જતા દરવાજા પાસે કોઈ સ્પીડ બ્રેકરો ન હોવાથી ભવિષ્યમાં કોઈ મોટો અથવા નાનો અકસ્માત થશે તે અંગેની ફરિયાદ વેપારીઓ અને સ્થાનિક ધારાસભ્ય શ્રી ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલને કરી હતી. આ બાબતે ગંભીરતા સમજી ને મંત્રીશ્રીએ હાજર રહેલા ડેપો મેનેજર શ્રી ઝાલાને સાહેબને બસ સ્ટેશનના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે તાત્કાલિક અસરથી સ્પીડ બ્રેકરો નાખવા માટેની સૂચના આપી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.